રાજસ્થાનથી ગુજરાતમાં લવાતો રૂપિયા પંદર પોઈન્ટ એકત્રીસ લાખનો દારૂનો જથ્થો ઝડપી પાડતી વાવ થરાદ એસઓજી. વાવ થરાદ એસઓજીની ટીમે બાતમીના આધારે ખારાખોડા માર્ગ પર નાકાબંધી ગોઠવીને રાજસ્થાનથી ગુજરાતમાં લવાતો રૂપિયા પંદર પોઈન્ટ એકત્રીસ લાખનો દારૂ ઝડપી પાડ્યો હતો. પોલીસે ઘટના સ્થળેથી બે શખ્સોને ઝડપી લઈ કુલ રૂપિયા વીસ પોઈન્ટ છેતાલીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. મળતી માહિતી મુજબ, એસઓજીની ટીમે બાતમીના આધારે ખારાખોડા માર્ગ પર વોચ ગોઠવી હતી. આ દરમિયાન રાજસ્થાન તરફથી આવતી જીપ ડાલાને રોકી તલાશી લેતા તેમાં કુલ એકસો એકાવન પેટીઓમાં પંચાવન હજાર અડસઠ બોટલ દારૂ અને બિયરના ટીન મળી આવ્યા હતા. પોલીસે જીપ ડાલાના ચાલક મુસ્તફાભાઈ ગફુરભાઈ કુંભાર રહે દિયોદર તથા સાથે બેઠેલા હિતાભાઈ ઉર્ફે હિતેશ ચમનભાઈ માજીરાણા રહે બુઢણપુર થરાદ બંને શખ્સોને ઝડપી લીધા હતા. તેમની પાસેથી રૂપિયા પંદર પોઈન્ટ એકત્રીસ લાખનો દારૂ, જીપ ડાલો અને મોબાઈલ સહિત કુલ રૂપિયા વીસ પોઈન્ટ છેતાલીસ લાખનો મુદ્દામાલ કબજે કરાયો હતો. પૂછપરછમાં ખુલ્યું કે આ દારૂ રાજસ્થાનના સાચોર તાલુકાના ગરડાલી ગામના ગોડાઉનમાંથી ભરવામાં આવ્યો હતો અને તે લાખાણી તાલુકાના કુવાણા ગામના રૂડાજી હોથીજી રાજપૂતને પહોંચાડવામાં. પૂછપરછમાં ખુલ્યું કે આ દારૂ રાજસ્થાનના સાચોર તાલુકાના ગરડાલી ગામના ગોડાઉનમાંથી ભરવામાં આવ્યો હતો અને તે લાખાણી તાલુકાના કુવાણા ગામના રૂડાજી હોથીજી રાજપૂતને પહોંચાડવાનો હતો. દારૂ ભરેલી ગાડીની આગળ હરેશભાઈ હિરજીભાઈ પટેલ રહે વડગામડા હાલ બુઢણપુર પોતાની સ્કોર્પિયો ગાડીથી પાયલોટિંગ કરતો હોવાનું પણ સામે આવ્યું છે. દારૂ ભરેલી ગાડીની આગળ હરેશભાઈ હિરજીભાઈ પટેલ રહે વડગામડા હાલ બુઢણપુરા પોતાની સ્કોર્પિયો ગાડીથી પાયલોટિંગ કરતો હોવાનું પણ સામે આવ્યું છે. પોલીસે આ કેસમાં રાજસ્થાનના જાલોર જિલ્લાના નગલાડી ગામના છગનભાઈ રબારી સહિત કુલ પાંચ શખ્સો વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરી છે. Report by Dilipsinh Rajput, Vav Tharad.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.